અમદાવાદના શાહીબાગ વિસ્તારની અંદર ફિરદોશ અમૃત સ્કૂલ વિવાદની અંદર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ સીબીએસઈ બોર્ડમાં ટ્રાન્સફર કરવા માટે વાલીઓએ વિરોધ નોંધાવ્યો. વાલીઓનું કહેવું છે કે વધુ ફી મેળવવાની લાલચમાં સંચાલકોએ બોર્ડ બદલવાની તૈયારી કરી છે. કેટલાક વાલીઓને બોર્ડ ટ્રાન્સફર કરવાની વાત તો કેટલાકને શાળાનું બાંધકામ જર્જરિત હોવાનું બહાનું આપી ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેથી આજે વાલીઓ અહીં વિરોધ નોંધાવ્યો. તેમના મતે 200 જેટલા વિદ્યાર્થીઓને અસર થશે.
અમદાવાદના શાહીબાગ કેન્ટોનમેન્ટ વિસ્તારમાં આવેલી ફિરદોસ સ્કૂલના વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. વાલીઓનો દાવો છે કે ધોરણ 9 પછી સીબીએસઈ બોર્ડ મેનેજમેન્ટ કરવા જઈ રહ્યું છે, જેથી વાલીઓ ભેગા થયા છે અને વિરોધ કરી રહ્યા છે. આપને શું કહેવામાં આવ્યું છે સ્કૂલ દ્વારા અને આપને શેનો વિરોધ છે?
અમારો વિરોધ એવો છે કે જે સ્ટેટ બોર્ડમાં અમારા છોકરાઓને એડમિશનની ના પાડે છે એ કન્ટિન્યુ કરે અને એમને એવું કહેવું છે કે તમે સ્ટેટ બોર્ડમાંથી સેન્ટ્રલ બોર્ડમાં ટ્રાન્સફર કરો અથવા બીજી સ્કૂલમાં જાઓ. અમારું છોકરું નર્સરીથી અહીંયા ભણે છે, આજે 8 સ્ટાન્ડર્ડમાં છે, નેક્સ્ટ યર નાઇન્થમાં આવશે. પણ સડનલી સ્કૂલ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે 9થી 12 બંધ કરીએ છીએ સ્ટેટ બોર્ડ, એટલે તમે કાં સેન્ટ્રલ બોર્ડમાં ટ્રાન્સફર કરો કાં બીજી સ્કૂલમાં જાઓ. અમને કોઈ સમય આપવામાં આવ્યો નથી અને કોઈ લેખિત જાણકારી નથી આપી કે મેનેજમેન્ટ અમને મળતું નથી. છેલ્લા 4 દિવસથી ટ્રાય કરીએ છીએ, ફોન કોલ ઉપાડતા નથી, મેનેજમેન્ટ પરથી કોઈ વ્યક્તિ આવીને વાત નથી કરતું. આજે સળંગ ચોથો દિવસ છે, વાલીઓ રોજ નોકરી ધંધા છોડીને આવે છે, છતાં કોઈ સંતોષકારક જવાબ મળતો નથી.
અચ્છા, તમને શું લાગે છે, કોઈ મેલી મુરાદ લાગે છે આ લોકોને? કેમ કે અત્યાર સુધી તમારું બાળક અહીંયા ભણતું હતું, પણ હવે નવમા પછી એ લોકો બોર્ડ બદલવા જઈ રહ્યા છે. લાગે છે કે એમને કંઈક અલગ જ કારણ હોય?
મને એવું લાગે છે, કારણ કે 2 દિવસે પહેલાં જ્યારે એ લોકો અમને બોલાયું ને ત્યારે અમને આ રીતનું રીઝન આપ્યું છે કે જે ફીસ છે ને એમાં સ્કૂલનું બજેટ નથી બેસતું અને અમુક વાલીઓને એવું કહેવામાં આવ્યું છે કે અહીંયા કન્સ્ટ્રક્શનનું ઇસ્યુ છે. એટલે બધા વાલીઓને શું છે, જુદા જુદા ઇસ્યુ બતાવે છે. પણ અમને લાગે છે કે જે ફીસ અમને ઓછી પડે છે ને એના કારણે આ મેટર આવી રહ્યું છે. અને અમે કોન્ટેક્ટ કરવાનું એમને ટ્રાય કરીએ છીએ તો કોઈ અમને પ્રોપર રિસ્પોન્સ નથી આપતા અને બધા સ્ટુડન્ટોને અમુકને બતાવ્યું છે અને અમુકને બતાવ્યું પણ નથી અને કોઈ સર્ક્યુલર પણ અમને આપ્યું નથી. હવે આવી પોઝિશનમાં બાળકને નવા ધોરણમાં લઈને જઈએ બીજી સ્કૂલમાં તો કોઈ જગ્યાએ એડમિશન મળે નહીં.
તમારું બાળક કયા ધોરણમાં ભણે છે અને તમને શું કહેવામાં આવ્યું છે અહીંયાથી?
મારી છોકરી 8માં ભણે છે, 9માં લેવાનું હતું તો અમને ખાલી ફોન આવ્યો કે ટીચર પ્રિન્સિપાલ પાસે તમારી મિટિંગ છે. આયા તો એને સીધું એમ જ કીધું કે કાં સીબીઆઈસીમાં લઈ લ્યો અને કાં બીજી સ્કૂલમાં તમે એડમિશન લઈ લ્યો, અમારે રિનોવેશન કરવું છે. એટલે અમે પહેલાં જે આવ્યા હતા મિટિંગમાં 5-10 જણા, અમને રિનોવેશનનું કીધું છે. બીજા લોકો આવ્યા એને આ ફીસનું કીધું કે અમને ફીસ નહીં એમ કે ઓછી પડે છે એવું કંઈક.
અચ્છા, એવું લાગે છે તમને કે વાલીઓને ગોળ ગોળ અથવા તો ગેરમાર્ગે દોરવાની વાત કરી રહ્યા છે સ્કૂલ સંચાલકો?
હા, એવું જ લાગે છે, કારણ કે અમને પ્રિન્સિપલે એવું કીધું કે આ મારા અંડરમાં નથી, મેનેજમેન્ટના અંડરમાં છે. તો અમે મેનેજમેન્ટને મળવા ગયા, પણ અહીંનું મેનેજમેન્ટ એવું તો કેવું કે છેલ્લા 4 દિવસથી ગાયબ જ છે. એ અહીંયા અમને મળવા બી નથી ઈચ્છતું. ઇવન અમે એમને કોલ, ફોન કંઈ પણ કરીએ છીએ, મેસેજ કરીએ છીએ, તે રોંગ નંબર કહીને ફોન કટ કરી દે છે. અમે જેવું કહીએ ને કે અમે સ્ટુડન્ટના પેરેન્ટ્સ બોલીએ છીએ, તો એ ફોન કટ કરી દે છે. બાકી અમે એવું કહીએ કે તમે યસ સર છો, તો હા કહે છે. સ્ટુડન્ટનું નામ સાંભળી ફોન કટ કરે છે, નથી કોઈ કોલ રિસીવ કરતા.
કેટલા કેટલા વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરતા હશે? તમારે કેટલા ઓવરઓલ સંખ્યા કે જેને આ સીધી અસર પડતી છે?
150, 150.
एक क्लास में 200 से 250 बच्चे बता रखे। मेरे बच्चे ने बोला, काउंटेड करके बताती हूँ मैं आपको। और कल मैं फीस भर के आई ना 8 स्टैंडर्ड की, तो मुझे उन्होंने नहीं बोला कि सीबीएसई में जा रहा है या जीबीएसई हम बंद कर रहे हैं, उसने कुछ भी नहीं बोला है सर ने, क्योंकि मैं कल ही स्कूल से एडमिशन ओपन बता रखा उन्होंने। मैंने 9 का पूछा, बोले 9 का ओपन है और जीबीएसई का बोला उन्होंने। मुझे कल तक तो कोई इन्फॉर्मेशन नहीं मिली है।
સ્કૂલ સંચાલકો વાલીઓને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેને લઈને વાલીઓ હવે રઝળી પડે એવી પરિસ્થિતિમાં જોવા મળી રહ્યા છે અને માંગ છે કે એમને સ્પષ્ટ જવાબ આપવામાં આવે. કેમેરા પર્સન કુનાલ ભાવસાર સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.